હાટ બજાર એટલે જે જૂના જમાનાની અંદર અત્યારે આના વિશે એ કે ભાઈ બજારમાં હાટ પબ્લિક આવે એવું વિચારતા, અને એ હાટ બજાર લાવવા માટે અમારા સચિનભાઈ, પછી હિમાંશુભાઈ ગાંધી, દિલીપભાઈ શેઠ, સરફરાજ મંસૂરી, એ લોકોએ જે મહેનત કરી છે અને એના બદલાની અંદર જે બજારમાં આજે રોનક દેખાય છે એ રોનક જોવા જેવી છે. એમ બજાર એકદમ હર્યું ભર્યું થશે અને આવતા શનિવાર લગીનમાં, એના શનિવાર જતા જતા લગીનમાં તો એવું લાગે છે કે આ હાટ બજારને પૂરેપૂરો સક્સેસ મળી જશે એવી અમે ઈચ્છા પણ ધરાવીએ છીએ અને પ્રભુને પ્રાર્થના પણ કરીએ છીએ.
ત્રેવીસ તારીખ શનિવાર શનિવારના રોજ બહાદરપુર બજાર મંડળ ભવ્ય હાટનું આયોજન કર્યું છે. લોકોનો પ્રતિસાદ ખૂબ સરસ રીતે મળી રહ્યો છે. વેપારીઓ દૂર દૂરથી આવી રહ્યા છે. અઢીસોથી ત્રણસો રજિસ્ટ્રેશન થઈ રહ્યા છે એટલે પબ્લિક માનવ મેદની ઉમટી પડી છે. વેપાર પણ ઘણો સારો ચાલે છે. હાટ બજાર એટલે કે આ શબ્દ શહેરના લોકોને, છોકરાઓને ખબર જ નહીં હાટ શું છે. પણ તમને જણાવું કે જે ત્યાં મેગા મોલ, મેગા સ્ટોર, જે ત્યાં ડીમાર્ટ હોય છે વડોદરામાં, એવું જ હમણાં આદિવાસી સમાજનું હાટ બજાર હોય છે. તેમાં નાનું નાનાથી લઈને મોટા દરેક વેપારી આવે છે અહીંયા અને દરેક વેપાર સક્સેસ જાય છે. ઓછા ભાવમાં દરેક વસ્તુ મળી પણ આવતી હોય છે, જેમાં શાકભાજી ખેડૂતોને પોષણક્ષમ ભાવ પણ મળતું હોય છે. આજથી પચીસ વર્ષ પહેલાં બહાદરપુરમાં હાટ બજારનું આયોજન થતું હતું, પણ હવે અલગ સમય છે. પ્રચાર પ્રસાર ખૂબ જ થઈ રહ્યો છે અને રિસ્પોન્સ જબરજસ્ત મળે છે અમને. અને અમારા બજાર મંડળના જે પ્રમુખો છે એમાં હિમાંશુભાઈ ચેરમેન છે, હું વાઇસ ચેરમેન છું, દિલીપભાઈ શેઠ, સરફરાજ મંસૂરી, રાજ સોની એક ઘણી મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. એટલે સભાસદો પણ ઘણા અંદર અમારે સહયોગ આવેલો છે અમારી બધી રીતે.